નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં બિપરજોય વાવાઝોડા સામે વન્યજીવોની સુરક્ષા માટે રાજ્ય સરકારે કયા પ્રાણીઓ સુરક્ષા માટે આગોતરું આયોજન કર્યું હતું? તો જવાબ છે સિંહ માટે. બિપરજોય વાવાઝોડા સામે વન્યજીવોની સુરક્ષા માટે રાજ્ય સરકારે કર્યું આગોતરું આયોજન. ગીર જંગલના એશિયાટિક સિંહોના ઝોનમાં રેસ્ક્યુ રેપિડ એક્શન અને પડી ગયેલા ઝાડ હટાવવા માટે કુલ એકસો ને ચોર્યાસી ટીમ વ્યૂહાત્મક રીતે પોઝિશનમાં તેમજ અઠ્ઠાવન કંટ્રોલ રૂમ દ્વારા મોનિટરિંગ કરાયું હતું. નદી વિસ્તારમાં સિંહોના બચાવ માટે ખાસ ટીમો stand by. Hi tech lion movement monitoring system દ્વારા સિંહોની હિલચાલ પર દેખરેખ રખાઈ હતી. કચ્છના નારાયણ સરોવર અભયારણ્ય, દયાપર રેન્જ અને ધોરાડ અભયારણ્ય વિસ્તારમાં તેર ઓપરેશનલ ટીમો તેમજ ખાસ છ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમ ખડેપગે રહી હતી. બીજો પ્રશ્ન છે, તાજેતરમાં કયા એક રાજ્યમાં ઈસદ કેરીને જીઆઈ ટેગ મળ્યો? તે મળ્યો છે કર્ણાટકમાં. તાજેતરમાં ઉત્તર કન્નડ એટલે કે કર્ણાટક રાજ્યની ઈસદ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે. ભારતમાં સૌથી વધુ કેરીનું વાવેતર ઉત્તર પ્રદેશ રાજ્યમાં થાય છે. રાષ્ટ્રીય કેરી દિવસ બાવીસ જુલાઈએ મનાવવામાં આવે છે. તેનું વૈજ્ઞાનિક નામ છે મેગ્નીફેરા ઇન્ડિકા. ગુજરાતમાં હાપુસ કેરી માટે વલસાડ, જમાદાર કેરી માટે ભાવનગર અને કેસર કેરી માટે ગીર સોમનાથ પ્રખ્યાત છે. તાજેતરમાં કયા દેશમાં જીવલેણ મગજ ખાનાર અમીબા મળી આવ્યું છે? દક્ષિણ કોરિયામાં. તાજેતરમાં દક્ષિણ કોરિયામાં પ્રથમ વખત દુર્લભ અને સંભવિત ઘાતક મગજ ખાનાર અમીબા મળી આવ્યું, જેને નેગલેરિયા ફાઉલેરી તરીકે ઓળખવામાં આવે છે. અમીબાને એક કરતાં વધારે પગ હોય છે, તેના કારણે તેને ખોટા પગ કહે છે, જે હલનચલન અને ખોરાક પકડવામાં તેને મદદ કરે છે.
તાજેતરમાં કોના દ્વારા વિશ્વની સૌથી લાંબી નદી ક્રૂઝ ગંગા વિલાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો એ કરવામાં આવ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા. તેર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ગંગા વિલાસ ક્રૂઝનું ઉદ્ઘાટન કરાયું. પીએમ મોદીએ દેશને વિશ્વની સૌથી લાંબી ક્રૂઝ યાત્રા ભેટ કરી. વર્ચ્યુઅલ માધ્યમથી વારાણસીથી ડિબ્રુગઢ જનાર ગંગા વિલાસ ક્રૂઝનું ઉદ્ઘાટન કરાયું. ક્રૂઝમાં ફાઇવ સ્ટાર લક્ઝરી સુવિધાઓ, આ સિવાય આ ક્રૂઝની ઘણી એવી ખાસિયતો જોવા મળે છે. તાજેતરમાં આઠથી દસ ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતમાં કયા જિલ્લામાં જી ટ્વેન્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું? તે કરવામાં આવ્યું કચ્છમાં. આઠથી દસ ફેબ્રુઆરી દરમિયાન સફેદ ધોરડો ખાતે પ્રવાસન વિષય પર પરિષદ યોજાવાની હતી. તેમાં કચ્છની કલા સંસ્કૃતિને વીસ દેશોના પ્રતિનિધિઓ સમક્ષ રજૂ કરવામાં આવી. કચ્છ રણ ઉત્સવ, જે કચ્છના ધોરડો રણમાં ઉજવાય છે, જેની શરૂઆત બે હજાર છ સાતથી થઈ હતી અને તેનું આયોજન ડિસેમ્બરથી જાન્યુઆરીમાં થાય છે. તાજેતરમાં યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની કામચલાઉ સૂચિમાં ગુજરાતના કેટલા સ્થળોને સામેલ કરવામાં આવ્યા છે? તે કરવામાં આવ્યા છે બે સ્થળોને. યુનેસ્કો એટલે કે United National Education Scientific and Culture Organization. ભારતમાં બત્રીસ સાંસ્કૃતિક, સાત કુદરતી, એક સાંસ્કૃતિક અને કુદરતી આમ કુલ ચાલીસ હેરિટેજ સ્થળો આવેલા છે. ગુજરાતમાં ચાર વર્લ્ડ હેરિટેજ સ્થળ આવેલા છે. ભારતમાં સૌથી વધુ પાંચ વર્લ્ડ હેરિટેજ સાઇટ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. ગુજરાતમાં ચાંપાનેરને બે હજાર ચારમાં, રાણકી વાવને બે હજાર ચૌદમાં, અમદાવાદને બે હજાર સત્તરમાં અને ધોળાવીરાને બે હજાર એકવીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવ્યા છે. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં ગુજરાતના બે સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડનગર અને મોઢેરાનું સૂર્યમંદિરને યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ ટ્વીટ કરીને જાણકારી આપી હતી. યુનેસ્કો વિશે જોઈએ તો તેનું મુખ્ય મથક આવેલું છે પેરિસ, ફ્રાન્સ ખાતે, જેના કુલ સભ્ય દેશો છે એકસો ને ત્રાણું અને સહયોગી સભ્યો દેશ છે અગિયાર.
તાજેતરમાં ભારતની પ્રથમ ગ્રીન સ્ટીલ બ્રાન્ડ કલ્યાણી ફેરેસ્ટા ક્યાં શરૂ કરવામાં આવશે? તો જવાબ છે નવી દિલ્હી ખાતે. કેન્દ્રીય સ્ટીલ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ભારતની પ્રથમ green steel brand Kalyani Ferresta launch કરી છે. પુણે દ્વારા કલ્યાણી ગ્રુપ દ્વારા પ્રથમ સ્ટીલનું ઉત્પાદન પર્યાવરણમાં શૂન્ય કાર્બન રહેશે અને નવીનીકરણીય ઉર્જામાં સંસાધનોનો ઉપયોગ કરવામાં આવશે. તાજેતરમાં કોણે ગાંધીનગરમાં અર્બન ટ્વેન્ટીનું કોન્ફરન્સના લોગોનું ઉદ્ઘાટન કર્યું હતું? તો એ કર્યું હતું ભૂપેન્દ્રભાઈ પટેલે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં અર્બન ટ્વેન્ટી કોન્ફરન્સના લોગો, વેબસાઇટ અને સોશિયલ મીડિયા હેન્ડલ્સનું અનાવરણ કર્યું છે. આ કોન્ફરન્સમાં વીસ સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ફેબ્રુઆરીથી જુલાઈ વચ્ચે યુનેસ્કો હેરિટેજ દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવે છે. તાજેતરમાં કયા રાજ્યમાં ભારતની સૌથી લાંબી escape tunnel T forty nine ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં. ભારતની સૌથી લાંબી ટનલ તૈયાર, જમ્મુ કાશ્મીરને દેશના અન્ય ભાગો સાથે જોડશે. પહાડો વચ્ચેથી ટનલ કાઢવી વૈજ્ઞાનિકો માટે મોટી ચેતવણી. દેશની સૌથી લાંબી રેલ સુરંગનું ખોદકામ હાલ પૂર્ણ થઈ ગયું છે. આ સુરંગ જમ્મુ કાશ્મીરને દેશના દરેક છેડા પર જોડશે. એએનઆઈના રિપોર્ટ પ્રમાણે ઉધમપુર, શ્રીનગર, બારામુલા બંને શહેરો વચ્ચે સુરંગની લંબાઈ બાર પોઈન્ટ પંચોતેર કિલોમીટર છે. આ મામલે કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની કુમાર દ્વારા પણ ટ્વીટ કરીને જાણકારી આપવામાં આવી છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ બન્ની વિસ્તાર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ જિલ્લામાં. તાજેતરમાં કચ્છના બન્ની વિસ્તારમાં ચૌદમા પશુ મેળાનું ઉદ્ઘાટન ભુજના કેશુભાઈ પટેલે કર્યું હતું. રાજ્ય સરકારના તો પ્રયાસો થકી બંને વિસ્તારમાં ડેરી ઉદ્યોગો વિકસ્યો છે.